આજકાલના જમાનામાં જંક ફૂડનો ક્રેઝ એટલો વધી ચૂક્યો છે કે પોતાના શરીરને તાકાત આપનાર શાકભાજીનું સેવન કરવાનું જ ભૂલી ગયા છીએ. તો આજે દુનિયાની સૌથી તાકતવર શાકભાજી કે જે થોડા દિવસ ખાવાથી જ શરીરમાં ચમત્કાર જોવા મળે છે, એવું ચોમાસાનું શાક, આ kankoda કે એને kantola પણ કહેવાય છે, એનું શાક બનાવીશું. મારી ચેનલ પર કંકોડાનું શાક તો છે જ, પણ આ હું ભરેલા કંકોડાનું શાક આજે બનાવી રહી છું. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આ ભરેલું શાક બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ kankoda લીધા છે અને આ કંકોડાને મેં સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. અને હવે એને વચ્ચેથી કટ લગાવી અને એના બિયા કાઢી લઈશું. સેમ જે આપણે કારેલામાં કરીએ છીએ એ જ પ્રોસેસ કરવાની છે. જો એકદમ કૂણા હોય kankoda તો એમાંથી બિયા કાઢવાની જરૂર નથી. તો આ રીતે આપણે બધા જ કંકોડામાંથી બિયા કાઢી લઈશું. કહેવાય છે કે આ શાકમાં એટલી તાકાત હોય છે કે જો થોડા જ દિવસ આનું સેવન કરો તો તમારું શરીર તંદુરસ્ત બની જાય. અને આ કંકોડાને મીઠા કારેલાના નામથી પણ ઓળખવામાં આવે છે. અહીંયા મેં મસાલા માટે 1/4 કપ ચણાનો લોટ લીધો છે અને એને હું મીડિયમ ફ્લેમ પર શેકી રહી છું. લોટ શેકાવાની ફ્લેવર આવી ગઈ છે, થોડો કલર ચેન્જ પણ થઈ ગયો છે, એટલે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે એ લોટ ઠંડો પડે ત્યાં સુધી ચાલો મસાલો તૈયાર કરી લઈએ. 2 લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા અને 7-8 પાન મીઠી લીમડીના. એમાં 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા, 2 ટેબલ સ્પૂન ખારા ચણા, તલ, જીરું, આખા ધાણા, અજમો, વરિયાળી અને બધા જ મસાલા, ગરમ મસાલો, હળદર, મરચું, હિંગ. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા જ છે. તો જુઓ, આવું કરકરું મેં દળી લીધું છે. આપણે એકદમ એની પેસ્ટ બનાવી દેવાની નથી.
તો હવે આ જે તૈયાર કરી છે એ પેસ્ટ આપણે ચણાના લોટમાં એડ કરી દઈશું અને હવે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ ચોમાસામાં જ મળતું શાક ઋતુમાં અવશ્ય ખાઈ લેવું જોઈએ. થોડી ખાંડ નાખી છે, તમે સ્કીપ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા મેં 1 ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે કે મસાલામાં સરસ બાઇન્ડિંગ આવી જાય. લીલા ધાણા નાખી દઈશું. જે કંકોડાનું આપણે નોર્મલ એને કટ કરીને શાક બનાવીએ છીએ એના કરતાં આ ભરેલા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો રેડી છે આપણો મસાલો. તો ચાલો હવે આપણા કટ કરેલા કંકોડામાં આ મસાલો સારી રીતે ભરી દઈએ. મસાલો અંદર સમાય એટલો દબાવી દબાવીને આપણે ભરીશું. kankoda પોષક તત્વોથી ભરપૂર શાકભાજી છે, જેમાં કેલેરી ઓછી છે અને ફાઇબર વધુ છે. Vitamin A, C, potassium, calcium અને આયર્નનો ખજાનો છે. જુઓ, આ રીતે આપણે બધા જ kankoda ભરી દઈશું. તો હવે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ, વઘાર માટે રાઈ, જીરું અને મેથી દાણા. હંમેશા કંકોડાના શાકમાં મેથી દાણા અવશ્ય નાખવા, એવું અમારા જૂના જમાનાના લોકો કહી ગયા છે કે કંકોડાનું શાક મેથી દાણાથી જ વઘારાય. કદાચ એવું હશે કે એનાથી વાયુ ન થાય. આ શાકને બહુ જ એકદમ જેન્ટલી આપણે સ્ટર કરીશું, નહીં તો એ તૂટી જશે. થોડું પાણી છાંટીશું અને હવે ઢાંકી દીધું છે અને એની ઉપર આપણે આ પાણી નાખીશું પાકપ જેટલું. એની ઓજ બનીને જ શાક કૂક થઈ જશે. કંકોડાને કૂક થતાં બહુ વાર લાગતી નથી. તો આ ઉપરનું પાણી ગરમ થશે એટલે kankoda પણ કૂક થશે. ચાલો kankoda ચેક કરીએ. બસ એને આ રીતે જ હલાવીશું.
જુઓ, ચપ્પુ ઇઝીલી અંદર જતો રહ્યો. આપણા kankoda કૂક થઈ ગયા છે. હવે આટલો મસાલો મારી પાસે વધ્યો હતો તો એ પણ હું નાખી દઉં છું, એટલે આપણું શાક એક્સ્ટ્રા ટેસ્ટી બની જશે. અને આ શાક છે એ મેં ખાસ ટિફિન બોક્સ, લંચ બોક્સ માટે બનાવેલ છે. જો તમારે આને રસાવાળું બનાવવું હોય તો તમે ટામેટાની ગ્રેવીમાં આ શાક કરી શકો છો, પણ મારે એકદમ કોરું શાક બનાવવું હતું. જુઓ, આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. એકદમ સરસ ફ્લેવર આવે છે અને મેં સર્વ પણ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આપને મારી recipe કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.